ભચાઉ નગરમાં આંખલાઓના આતંકનો ભોગ બાઇક સવારો તથા વટેમાર્ગુઓ બની રહ્યા છે. શુક્રવારે સાંજના ભચાઉ નગરપાલિકાના માજી સભ્ય અને ભચાઉ શહેર કોંગ્રેસ મહિલા પ્રમુખ લક્ષ્મીબેન નાનજીભાઈ ધૈયડા એમના દીકરા સાથે બાઇક ઉપર જતા હતા. એ સમયે સાંજના આખલા યુદ્ધની ઝપટમાં આવી જતા પગમાં ગંભીર ફ્રેકચર સહિતની ઈજાઓ થઈ છે. પ્રથમ ભચાઉની વાગડ હોસ્પિટલમાં અને વધારે સારવાર માટે સામખિયાળી માતૃસ્પર્શ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.
ગત રાત્રે તારીખ ઓગણીસ ચાર બે હજાર ચોવીસ ભટપાડિયા વિસ્તાર ભચાઉમાં બાઇક ઉપર જતા ભચાઉ તાલુકા અને ભચાઉ શહેર કોંગ્રેસ સમિતિ, મહિલા કોંગ્રેસ સમિતિના પ્રમુખ અને પૂર્વ નગરપાલિકાના સભ્ય, વિરોધ પક્ષના ઉપનેતા એવા લક્ષ્મીબેન દહેડા બાઇક ઉપર એમના દીકરા સાથે જતા હતા. આ સમયે બાઇક ધીમે ધીમે જતો હતો. આ સમયે જ્યારે ભચાઉની ડુંગર ઉપર પણ આંખલાઓનો એવો ત્રાસ છે, જે આંખલાઓ ઝઘડતા હતા અને એમાંથી એક આંખલાએ ઉપાડી અને બાઇક સહિત ફેંકી દીધા. એમાં એમને થાપાના ભાગે ગંભીર ફ્રેક્ચર આવેલ છે, ગંભીર ઈજાઓ થયેલી છે અને આ બાબતે એમને શરૂઆતમાં વાગડ વેલફેર હોસ્પિટલમાં દાખલ કરેલા, ત્યાંથી એક્સરે અને એના પછી સારવાર વધુ સારવાર માટે માતૃસ્પર્શ હોસ્પિટલ સામખેડી એડમિટ કરેલા છે. એટલે કહેવાનો મતલબ કે ભચાઉ નગર આંખલાઓનું નગર બની ગયું છે. નગરપાલિકાના વહીવટી તંત્ર દ્વારા બિલકુલ તસદી લેવામાં નથી આવતી. ચાર છ મહિના પહેલા નવી ભચાઉમાં પણ કોઈ પટેલ વૃદ્ધને આંખલાએ જાનથી મારી નાખેલા. હમણાં થોડા દિવસ પહેલા રાપરની અંદર પણ એક સડસઠ વર્ષીય વૃદ્ધને આંખલાએ જીવથી મારી નાખેલા. અને બાઇક સવારોને તો એટલી મુસીબતનો સામનો કરવો પડે છે. બે ચાર પાંચ દિવસ પહેલા ભચાઉના એક જૈન મહિલા પણ હોસ્પિટલમાં એડમિટ હતા, એમને પણ અનેક જગ્યાએ ટાંકા આવેલા, આંખલાઓ વળતા શાકભાજી લઈને રિટર્ન આવતા એમની હાથમાંની થેલીઓ ઝપટાવી લે છે આંખલાઓ. ગઈકાલનો જ એક બીજો બનાવ પણ હતો કે ઇનોવા ગાડીની અંદર મુસાફરો બેઠા હતા અને આંખલાએ શિંગડા ભરાવી અને ઇનોવા તોડવાનો પ્રયત્ન કર્યો. સદનસીબે અંદર બેઠેલા લોકો બહાર નીકળ્યા નહીં, નહીંતર આ આંખલા આ ગરમીની અંદર ઘુરાયા થયા છે અને એમનું પણ જાનહાની થાત. આવા સંજોગોમાં ભચાઉ નગરપાલિકા ઉપર અમોએ એક સ્પષ્ટ રીતે અરજી કરેલી છે કે આના ઉપર પોલીસ ફરિયાદ થવી જોઈએ. જે ભચાઉ નગરપાલિકાના મુખ્ય અધિકારી છે એ જે મુખ્ય જવાબદાર છે. એવું નથી કે અમે અત્યારે આ બનાવ બન્યો એટલે અમે લખી રહ્યા છીએ. આ બનાવ પહેલા પણ ભચાઉ કોંગ્રેસ દ્વારા અનેક વખત આ આંખલાઓના ફોટા સહિત, તસવીરો સહિત, આંખલા યુદ્ધના વિડીયો સહિત અમે ઉચ્ચ કક્ષાએ રજૂઆતો કરેલી છે અને આની સંપૂર્ણ જવાબદારી ભચાઉ નગરપાલિકાના જે કોઈ જવાબદાર અધિકારી છે એની બને છે. એના ઉપર કાયદેસર એફઆઈઆર થવી જોઈએ, એના ઉપર કાયદેસર પગલાં લેવા જોઈએ. આજે આ ગરીબ મહિલા છે, એ સામાન્ય પરિવારમાંથી આવતી મહિલાને લાખ આજુબાજુનો ખર્ચ પણ થશે અને એનો જીવ બચે ત્યારે બચ્ચો કહેવાય. એના શરીરમાં મોટી હાનિ આવી ગઈ છે જે કાયમને માટે એના માટે અપંગતાનું સર્જન બની શકે છે. તો આવા સંજોગોમાં આખા કચ્છની અને આખા ગુજરાતની ગંભીર સમસ્યાઓ છે. આપણને જાણીને નવાઈ લાગશે કે આ આંખલાઓમાં રસ શું છે નગરપાલિકા તંત્રને. ઠીક છે, કોઈ ગાયો હોય, ગૌ ગાયો હોય અને દૂધ આપતી હોય તો ઠીક છે, દુધાર ગાય કી લાત ભલી, પરંતુ આ આંખલાઓ પાળવાનો મુખ્ય આશય શું છે? મોટા મોટા તોતિંગ આંખલાઓ, હાથીના બચ્ચા હોય એવા આંખલાઓ, નાના નાના બાળકો ડરે છે. આપણે અગાઉ હમણાં થોડા દિવસ પહેલા પણ અમે હિંમતપુરામાં એક જે રખડતી ગાય જે ગુસ્સે થયેલી આ ગરમીની અંદર લોકોની પાછળ, બાઇક સવારોની પાછળ દોડતી હતી. આ સમાચાર આપેલા, અમે લેખિતમાં રજૂઆતે કરેલી. આ સિવાય અનેક રજૂઆતો કરેલી છે, પરંતુ ભચાઉનું નિર્ભર તંત્ર માત્ર ને માત્ર ખોટા સાચા બિલો બનાવવા, કામના આવવા જવાના ટીએડીએ બનાવવા, રોડના નાના નાના ટુકડાઓ કરી અને લાખ કરોડો રૂપિયાના બિલ પાસ કરી લીધા. નાના નાના ટુકડાઓ કર્યા જ નથી ક્યાંય, ખાલી થીગડ થાગડ કરી અને કરોડોના બિલ પાસ કરે છે. માત્ર એમને નાણાકીય ભ્રષ્ટાચારમાં રસ છે. લોકોની જે બેઝિક જરૂરિયાત છે, લોકોને જે સમસ્યાઓ ગટરની હોય, પાણીની હોય કે રખડતા આંખલાઓની હોય, આ સમસ્યાઓથી નિજાત મેળવવા માટે નગરપાલિકા દ્વારા એક ટકો પણ પગલાં ભરવામાં આવતા નથી. આ બાબતે.